નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રીકલ્ચર એમસીક્યુ સિરીઝનો આ પાર્ટ 6 વિડીયો છે. આવનારા સમયમાં એગ્રી અસિસ્ટન્ટની ભરતી આવી રહી છે, જેના સંદર્ભમાં આપણે અગાઉ 5 વિડીયો અપલોડ કરી દીધા છે. આ છઠ્ઠો વિડીયો છે એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ. એગ્રીકલ્ચર એન્જિનિયરિંગમાં શાનો અભ્યાસ કરવામાં આવે છે? તો જળ સંરક્ષણ, જમીન સંરક્ષણ અને કૃષિમાં યંત્રોનો ઉપયોગ, આ ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. આ ત્રણેયનો અભ્યાસ એગ્રીકલ્ચર એન્જિનિયરિંગમાં કરવામાં આવે છે. એગ્રીકલ્ચર એન્જિનિયરિંગનું મહત્ત્વનું આંતરરાષ્ટ્રીય સંગઠન કયું છે? તો એગ્રીકલ્ચર એન્જિનિયરિંગનું મહત્ત્વનું આંતરરાષ્ટ્રીય સંગઠન ASABE છે, જેનું પૂરું નામ American Society of Agriculture and Biological Engineering છે. થર્ડ એમસીક્યુ, એસેબ અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરના ત્રણે ત્રણ વિધાન સાચા છે. એસેબનું પૂરું નામ American Society of Agriculture and Biological Engineering છે. આ સંસ્થાની સ્થાપના 1907માં કરવામાં આવી. આ સંસ્થાનું મુખ્યાલય મિશિગન, અમેરિકામાં આવેલું છે. Applied Engineering in Agriculture magazine કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે? તો આ જે મેગેઝિન છે એ American Society of Agriculture and Biological Engineering દ્વારા બહાર પાડવામાં આવે છે. જમીન નિર્માણની પ્રક્રિયામાં અસર કરતું પરિબળ કયું છે? આન્સર છે ઉપરના બંને, આબોહવા અને માતૃખડક. આ બંને જમીન નિર્માણની પ્રક્રિયામાં અસર કરતા પરિબળ છે. જમીન વિનિમય ક્ષમતા અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. ગોરાડુ જમીનમાં વિનિમય ક્ષમતા વધારે હોય છે, રેતાળ જમીનમાં વિનિમય ક્ષમતા ઓછી હોય છે. નીચેનામાંથી કયો ક્ષાર જમીનમાં સૌથી વધારે પ્રમાણમાં અને ઝડપથી શોષાતો ક્ષાર છે? તો એ કેલ્શિયમ ક્ષાર છે કે જે જમીનમાં સૌથી વધુ પ્રમાણમાં અને ઝડપથી શોષાતો ક્ષાર છે. સોડિયમ છે એ સૌથી ઓછો શોષાય છે, જ્યારે કેલ્શિયમ છે સૌથી વધુ પ્રમાણમાં અને ઝડપથી શોષાય છે. જમીન રસ શાનાથી બને છે? જમીન રસ હવા અને ભેજથી બને છે. જમીન રસ રહેલ વિભિન્ન આયનો અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. જમીન રસમાં હાઇડ્રોજન આયન છે એ જમીનને અલ્ક બનાવે છે, જ્યારે જમીનની અંદર OH આયન છે એ જમીનને અમ્લ બનાવે છે. જમીનનું તટસ્થ પીએચ મૂલ્ય કયું ગણાય છે? તો તટસ્થ પીએચ મૂલ્ય 6.5થી 7.5 ગણાય છે.
જમીનનું પ્રદૂષણ એટલે શું? એના ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. જમીનના જૈવિક ગુણધર્મોમાં બિનજરૂરી પરિવર્તન એટલે જમીનનું પ્રદૂષણ. જમીનના ભૌતિક ગુણધર્મોમાં બિનજરૂરી પરિવર્તન એટલે જમીન પ્રદૂષણ. જમીનના રાસાયણિક ગુણધર્મોમાં બિનજરૂરી પરિવર્તન એટલે જમીનનું પ્રદૂષણ. જમીનનો 1 સેન્ટીમીટરનો થર તૈયાર થતાં સામાન્ય કેટલા વર્ષ લાગે છે? તો 300થી 400 વર્ષ લાગે છે. જમીનનું ધોવાણ કરતા માનવસર્જિત પરિબળોમાં શાનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, ઔદ્યોગિકરણ, પિયતની ખોટી રીત અને વૃક્ષછેદન, આ ત્રણે ત્રણનો ઉપયોગ જમીનનું ધોવાણ કરતા માનવસર્જિત પરિબળોમાં થાય છે. જમીનનું ધોવાણ કરતા કુદરતી પરિબળોમાં શાનો સમાવેશ થાય? તો એમાં દરિયાઈ મોજા છે કે જેનો સમાવેશ થાય છે. જમીનનું કયું ધોવાણ જમીનનો ટીબી કહેવાય? તો ચાદરપટ ધોવાણ છે એ જમીનનો ટીબી કહેવાય છે. જમીનનું ધોવાણ અટકાવવાના ઉપયોગોમાં કે ઉપાયોમાં કયો વિકલ્પ સુસંગત નથી? તો પશુ દ્વારા અતિચલન, પશુ દ્વારા અતિચરણ કે જે જમીનના ધોવાણ અટકાવવાના ઉપાયોમાં સુસંગત વિકલ્પ નથી. જ્યારે ઢાળનું આડું વાવેતર, પટ્ટી પાકનું વાવેતર, પગથિયાની ખેતી, આ ત્રણે ત્રણ સુસંગત વિકલ્પ છે. જમીનનું ધોવાણ અટકાવવા અંગે ઉપયોગોમાં કયો વિકલ્પ ખોટો છે? તો પાકની ફેરબદલીથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે, આ વિકલ્પ ખોટો છે. જ્યારે વરસાદ પહેલાં જમીનમાં ઊંડી ખેડ કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે, આ સાચો વિકલ્પ છે. સેઢા પાડા પર પવન અવરોધક વૃક્ષ વાવેતર કરી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે, આ પણ ઓપ્શન સાચો છે. ઘાસિયા જમીનનું સંરક્ષણ જમીનનું ધોવાણ અટકાવે છે, આ ઓપ્શન પણ સાચો છે. જમીનનું ધોવાણ અટકાવવાના ઉપાયો અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ઢાળની સમાન દિશામાં પટ્ટી પદ્ધતિ વાવેતરથી કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે, આ વિકલ્પ ખોટો છે. જ્યારે સમોચ્ચ પાળા અને પડતર ચાસ, આ બંને વિકલ્પ સાચા છે. બહુ જ ઢાળવાળી જમીનનું ધોવાણ અટકાવવા માટે સૌથી કારગત ઉપાય કયો છે? તો કાયમી વનસ્પતિના બફર પટ્ટાઓનું વાવેતર કે જે જમીનનું ધોવાણ અટકાવવા સૌથી કારગત ઉપાય છે. જમીનના ધોવાણ અંગે કયું વિધાન ખોટું છે? તો જમીનના ધોવાણ અંગે રાસાયણિક ખાતરો છે કે જે જમીનની નિતાર શક્તિમાં વધારો કરે, આ વાક્ય ખોટું છે. સાચા વાક્યમાં જેમ જમીનની નિતાર શક્તિ વધુ હોય તેમ જમીનનું ધોવાણ ઓછું થાય, આ વિકલ્પ સાચો છે. ઊંડી ખેડથી જમીનની નિતાર શક્તિમાં વધારો થાય, આ ઓપ્શન પણ સાચું છે. જમીનનું ધોવાણ અટકાવવાના ઉપાયો અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. ઢાળની આડી દિશામાં ખેડ, ઢાળની વિરુદ્ધ દિશામાં વાવેતર, ઢાળની આડી દિશામાં ખેડ, ઢાળની વિરુદ્ધ દિશામાં વાવેતર, વેલાવાળા પાકોનું વાવેતર, આ જમીનના ધોવાણ અટકાવવાના ઉપાયો અંગે સાચા વિકલ્પ છે. જમીનનું ધોવાણ અટકાવવા સમોચ્ચ રેખાની સમાંતર વરસાદના પાણીને રોકવા માટે કેવા આકારની પાળ બનાવવામાં આવે છે? તો એ વી આકારની બનાવવામાં આવે છે. જમીનનું રણીકરણ માટે કયું પરિબળ જવાબદાર છે? તો એના માટે વારંવાર દુષ્કાળ, વધુ પડતું પશુચરણ અને વન વિનાશ, આ ત્રણે ત્રણ ઓપ્શન જમીનનું રણીકરણ માટે જવાબદાર પરિબળ છે. ભારતના કયા રાજ્યમાં રણીકરણની સૌથી વધુ સમસ્યા જોવા મળી? તો એ રાજસ્થાનની અંદર. રાજસ્થાનની કેટલા ટકા જમીન રણીકરણની સમસ્યાવાળી છે? તો 61% જમીન કે જે રણીકરણ કે ડેઝર્ટની સમસ્યાવાળી છે. Gujarat Institute of Desert Ecology ગાઈડનું મુખ્યાલય ક્યાં છે? તો એ ભુજની અંદર આવેલું છે. Gujarat Institute of Desert Ecology GUIDE કે જેનું મુખ્યાલય ભુજમાં આવેલું છે. Gujarat Institute of Desert Ecology ભુજના આંકડા મુજબ ભારતના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકામાં સૂકી જમીન છે? તો ગુજરાત આપણે કુલ 12% છે ભારતના એટલી ભૌગોલિક વિસ્તાર છે કે જેમાં સૂકી જમીન છે. જમીનની ફળદ્રુપતા શાને આભારી છે? જમીનની ફળદ્રુપતા પોષક તત્વોને આભારી છે. ભાસ્મિક જમીન સુધારણા માટે કયો પદાર્થ વપરાય છે? તો ભાસ્મિક જમીન સુધારણા માટે ચિરોડી જે છે એ વપરાય છે. અમ્લીય જમીન સુધારણા માટે કયો પદાર્થ વપરાય છે? તો અમ્લીય જમીન હોય ત્યારે ચૂનો વપરાય છે. કયા પ્રકારના આયર્ન છૂટા પડવાથી જમીન અમ્લીય બને છે? તો હાઇડ્રોજન આયન છે જેનાથી જમીન અમ્લીય બને છે.
અમ્લીય જમીન સુધારણા માટે કયો ખાતર ઉપયોગ ન કરવો જોઈએ? તો અમ્લીય જમીન સુધારણા માટે અમોનિયમ સલ્ફેટ છે એનો ઉપયોગ કરવો ના જોઈએ, જ્યારે calcium nitrate, sodium nitrate, calcium cyanamide આનો ઉપયોગ કરવો જોઈએ. જમીનના વધારાના ક્ષારોને દૂર કરવાની પદ્ધતિ અંગે કયું વિધાન ખોટું છે? તો બંને વિધાન સાચા છે. જમીનમાં વધારાના ક્ષારોને દૂર કરવા માટે સાચા વિકલ્પો: વધારાના ક્ષારો દૂર કરવા માટે જમીનમાં પાણીનું તળી નીચું લઈ જવા માટે ટ્રાયલ ડ્રેન પ્રકારની પાઇપોનો ઉપયોગ થાય છે. જમીનની સપાટી પર ક્ષાર વગરનું પાણી વહેડવામાં આવે છે. જમીનની ફળદ્રુપતા અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. કાળી મીંઢ ખડકમાંથી બનેલ જમીન વધારે ફળદ્રુપ હોય છે. ભેજવાળા આબોહવામાં જમીન વધુ ફળદ્રુપ હોય છે. ખીણની જમીન વધુ ફળદ્રુપ હોય છે. જમીનની ફળદ્રુપતા વધારવા અંગે ઉપાયોમાં કયો વિકલ્પ તર્કસંગત નથી? સતત ઊંડી ખેડ જમીનને વધુ ફળદ્રુપ બનાવે છે. આ ઓપ્શન ખોટો છે. સાચા ઓપ્શનમાં જમીનમાં પાણીનો ભરાવો થતો હોય ત્યાં પાણીનો નિકાલ કરવો જોઈએ. પાકની ફેરબદલી કરવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે અને ધાન્ય વર્ગના પાકો પછી કઠોળ વર્ગના પાકો લેવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટેના ઉપાયોમાં શાનો સમાવેશ થાય છે? તો ઉપરના બધાનો સમાવેશ થાય છે. જમીન વાસલ રાખવી, લીલો પડવાશ અને સમયસર ખેડ કે જે જમીનની ફળદ્રુપતા જાળવી માટેના ઉપાયોમાં આ ત્રણેયનો સમાવેશ થાય છે. જમીનનું ધોવાણ અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરના ત્રણે ત્રણ વિધાન ખોટા છે. વધારે ઢાળવાળી જમીનનું ધોવાણ અટકાવવા માટે કારગત ઉપાય કયો છે? તો ત્રણે ત્રણ ઉપાય કારગત છે. સમોચ્ચ રેખા પર પાળા, સમોચ્ચ રેખા પરનું વાવેતર, સમોચ્ચ રેખા પરની ખેડ કે જે વધારે ઢાળવાળી જમીનનું ધોવાણ અટકાવવા કારગત ઉપાય છે. નીચેનામાં જમીન સુધારક કોણ છે? તો ચૂનો છે એ પણ જમીન સુધારક છે, ગંધક અને ચિરોડી ઉપરના બધા જમીન સુધારક છે. જળ અને જમીન સંરક્ષણનું પ્રથમ સોપાન કયું છે? તો જમીનને સમતળ બનાવવી કે જે પ્રથમ સોપાન છે. જમીનમાં જળ સંગ્રહ માટેના ઉપાયોમાં શાનો સમાવેશ થાય? તેમાં સાંદ્રિય ખાતરોનો ઉપયોગ, આંતરખેડ અને આવરણ ત્રણેયનો ઉપયોગ કે સમાવેશ થાય છે.
વરસાદ વહી જતા પાણીને જમીનમાં ઉતારવાના ઉપયોગમાં કયો વિકલ્પ ખોટો છે? તો ઢાળની દિશામાં વાવેતર કરવું એ વિકલ્પ ખોટો છે, જ્યારે વરસાદ પહેલાં પિયત વાવેતર, સમતોલ પાળા બાંધવાના ઊંડી ખેડ, આ ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે, જ્યારે વરસાદના પાણી વહી જતું હોય ત્યારે જમીનમાં ઉતારવા માટે. કેવા પ્રકારની જમીનમાં જમણબંધ દ્વારા ભૂગર્ભ જળ સંચય સારી રીતે થાય? તો રેતાળ જમીન છે કે જેમાં જમણબંધ દ્વારા ભૂગર્ભ જળ સંચન સારી રીતે થાય છે. પાણીનો અસરકારક ઉપયોગ માટે વાવેતર પહેલાં રાખવાની કાળજી અંગે કયું વિધાન તર્કસંગત નથી? તો એકેય વિધાન તર્કસંગત છે નહીં. Soil health card ખેડૂતને કઈ રીતે ઉપયોગી છે? તો જમીનની ખરાશ અને ભાસ્મિકતા જાણી શકાય છે, જમીનના પોષક તત્વો વિશે જાણી શકાય છે, જમીનમાં કેટલા પ્રમાણમાં ખાતરની જરૂર છે તે જાણી શકાય છે. ભારતનો સરેરાશ વરસાદ કેટલો છે? 1170 mm છે. ભારતમાં સરેરાશ વરસાદ સળંગ કેટલા વર્ષના વરસાદની સરેરાશ પ્રમાણે ગણવામાં આવે? તો સરેરાશ 30 વર્ષના વરસાદની સરેરાશ પ્રમાણે ગણવામાં આવે છે. વિશ્વનો સરેરાશ વરસાદ કેટલો છે? 700 mm. આંતરરાષ્ટ્રીય ધારાધોરણો મુજબ વ્યક્તિદીઠ ઓછામાં ઓછું દૈનિક કેટલા લીટર પાણીની ઉપલબ્ધિ નિયત કરવામાં આવી છે? તો 40 લીટરની નિયત કરવામાં આવી છે. ભારતમાં દૈનિક વરસાદની માપણી કેટલા વાગે કરવામાં આવે છે? તો સવારના 8:30 વાગે કરવામાં આવે છે. નીચેનામાંથી કઈ જમીનની સપાટી પર પિયત પદ્ધતિ નથી? મટકા પદ્ધતિ છે કે જેમાં પિયત પદ્ધતિ નથી. નીચેનામાંથી કઈ જમીનની સપાટી નીચેની પિયત પદ્ધતિ છે? તો જમણ પદ્ધતિ છે કે જે જમીનની સપાટી પિયત પદ્ધતિ છે. નીચેનામાંથી કઈ પિયત પદ્ધતિમાં પાણીનો સૌથી વધારે વ્યય થાય છે? તો રોડ પદ્ધતિ છે કે જેની અંદર સૌથી વધારે પાણી વેસ્ટ થાય છે. નીચેનામાંથી કઈ પિયત પદ્ધતિમાં છોડના મૂળને સીધું પિયત અપાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં છોડના મૂળને સીધું પિયત અપાય છે. કઈ પિયત પદ્ધતિમાં પાણીનો વ્યય ઓછો થાય છે? તો નીકપાળા પદ્ધતિમાં પાણીનો વ્યય ઓછો થાય છે. કંદમૂળ પાકો માટે કઈ પદ્ધતિથી પાણીનો અસરકારક ઉપયોગની સાથે પાણીનો વ્યય અટકાવી શકાય? તો નીકપાળાથી અટકાવી શકાય છે.
પપૈયા જેવા પોચા થડવાળા પાકો માટે પિયતની કઈ પદ્ધતિ સૌથી વધુ અસરકારક છે? તો એમાં રિંગ પદ્ધતિ આવશે. પાક અને યોગ્ય પિયત પદ્ધતિ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ધાણા જીરું છે કે જે આપણે નીક પાળાથી કરાય એ વિકલ્પ ખોટો છે. સાચા વિકલ્પમાં લીંબુ રકાબી ઘાટના ક્યારા પદ્ધતિ, પપૈયા રિંગ પદ્ધતિ, એરંડા કપાસ પાળિયા પદ્ધતિથી કરવા જોઈએ. નીચેનામાંથી કઈ પિયત પદ્ધતિમાં ખારા પાણીનો પણ ઉપયોગ થઈ શકે છે? તો મટકા પદ્ધતિ છે જેમાં ખારા પાણીનો ઉપયોગ થઈ શકે છે. જળ સંચય ચળવળ બદલ નીચેનામાંથી કોને રેમન મેગ્સેસે એવોર્ડ એનાયત કરાયો હતો? તો રાજેન્દ્રસિંહ રાજસ્થાનથી છે કે જેને જળ સંચય ચળવળ બદલ રેમન મેગ્સેસે એવોર્ડ એનાયત કરાયો હતો. જળ સંરક્ષણની ચળવળ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. નિર્મલ નીલ એ સૌરાષ્ટ્ર અને સ્વાધ્યાય પરિવારમાંથી, રાલેગાંવ સિદ્ધિ મહારાષ્ટ્ર અન્ના હજારે, સૌરાષ્ટ્ર લોકમંચ શામજીભાઈ અંટાળા. દાહોદ જિલ્લામાં જળ સંરક્ષણ અંગેની NS Sadguru water development foundation સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો એ હરનાથ જગાવતે કરી હતી. CSWCRTIના સંદર્ભમાં કયું વિધાન ખોટું છે? તો એનું મુખ્યાલય હૈદરાબાદમાં આવેલું છે, એ વિધાન ખોટું છે. આનું પૂરું નામ Central Oil and Water Conservation Research and Training Institute. આ ભુવનેશ્વરમાં કદાચ આવેલું છે. આ સંસ્થાની સ્થાપના 1 એપ્રિલ 1974માં થઈ. બંને ઓપ્શન સાચા છે. ઇન્ડિયન સોસાયટી ઓફ ઓઇલ સાયન્સની સ્થાપના 1934માં કરવામાં આવી. પાણીની જાળવણી પુસ્તક છે એના લેખક કોણ છે? તો શામજીભાઈ આંટાળા કે જે પાણીની જાળવણી પુસ્તકના લેખક છે. Central Institute of Agriculture Engineering ભોપાલની અંદર આવેલું છે. કેન્દ્રીય જળ આયોગ સેન્ટ્રલ વોટર કમિશનની સ્થાપના 1945ની અંદર કરવામાં આવી. ભારતની ભૂમિનો સામાન્ય ઢાળ કઈ દિશાની તરફ છે? તો એ પશ્ચિમથી પૂર્વ તરફ છે. નેશનલી વોટર ગ્રીડ અંગે કયું વિધાન ખોટું? તો બે વિધાન સાચા છે. નેશનલ વોટર ગ્રીડનો સૌપ્રથમ ખ્યાલ ડૉક્ટર KL રાવે 1972માં આવ્યો. નેશનલ વોટર ગ્રીડ અંતર્ગત જે વિસ્તારનું વધારાનું પાણી જરૂરિયાતવાળા વિસ્તારમાં લઈ જવાનો હેતુ છે. નેશનલ વોટર ડેવલપમેન્ટ એજન્સીની સ્થાપના 1982માં થઈ. National water science institute Roorkee ઉત્તરાખંડમાં આવેલું છે. વોટર જેટ ટેકનોલોજીનો ઉપયોગ સિંચાઈમાં કરવામાં આવે છે. વર્ષ 2000માં નીરુ મીરુ જલ સંગ્રહણ કાર્યક્રમ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો? તો આંધ્રપ્રદેશમાં શરૂ કરવામાં આવ્યો. ટપક સિંચાઈ પદ્ધતિનું જન્મસ્થળ એ ઇઝરાયલમાં છે. ભારતે સૌપ્રથમ કયા વર્ષે નેશનલ વોટર પોલિસી જાહેર કરી? 1987, 1987માં. અમૃત ક્રાંતિ શાની સાથે સંકળાયેલું છે? તો એ નદીઓને જોડવા અંગે સંકળાયેલું છે. કૃષિ ક્ષેત્રે ડ્રોનનો ઉપયોગ સૌપ્રથમ કયા દેશમાં થયો? તો એ જાપાનમાં થયો. કૃષિ ક્ષેત્રે ડ્રોનનો ઉપયોગ ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં થયો? તો ડ્રોનનો ઉપયોગ સૌપ્રથમ પંજાબ રાજ્યમાં થયો. કૃષિ ક્ષેત્રે ડ્રોન કઈ રીતે ઉપયોગી છે? તો એ પાકનું નિરીક્ષણ કરવા, જંતુનાશકનો છંટકાવ કરવા ઉપયોગી છે. વિદ્યુત મોટર વિદ્યુત પ્રવાહની કઈ અસરથી ચાલે છે? તો એ ચુંબકીય અસરથી ચાલે છે. વિદ્યુત મોટરની સલામતી માટે કયું સાધન છે? તો એના માટે સ્ટાર્ટર છે. સલામતી માટે ત્રણ ફેઝમાં આવતો કયો પાવર જમીનમાંથી ભેજના સંસર્ગમાં આવે તે રીતે ઉતારવામાં આવે છે? તો એ ન્યુટ્રલ પાવર ઉતારવામાં આવે છે. પાણી માટેનો પંપ કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો એ પાણીના દબાવ આ સિદ્ધાંત ઉપર કામ કરે છે. વોટર પંપને કાર્યક્ષમ રીતે ચલાવવા આવક નળીની ઊંચાઈ કેટલી રાખવી જોઈએ? 6થી 7 મીટર. ટર્બાઇન પંપના ફાયદા અંગે કયો વિકલ્પ ખોટો છે? તો પહેલો વિકલ્પ જ ખોટો છે, ત્રણ વિકલ્પ, બે વિકલ્પ સાચા છે. પાણીની સપાટીમાં ખૂબ ફેરફાર થતો હોય ત્યાં ટર્બાઇન પંપ વધુ માફક આવે છે. ટર્બાઇન પંપમાં ડિફ્યુઝર રાખેલ હોવાથી પાણીની શક્તિનો વ્યય થતો નથી. સેન્ટ્રીફ્યુગલ પંપ અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. સેન્ટ્રીફ્યુગલ પંપ હવા શોષક પંપ નથી. આવક નળીની ઊંચાઈ 10.2 મીટર રાખી શકાતી નથી. ભારતમાં ટ્રેક્ટર ઉત્પાદનની સૌપ્રથમ કંપની આઈસર છે. ટ્રેક્ટરના ટાયરમાં હવાના દબાણ દર ચોરસ મીટરે કેટલા કિલોગ્રામ રાખવું જોઈએ? 1.2 કિલોગ્રામ રાખવું જોઈએ. ગાર્ડન ટ્રેક્ટર અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. ગાર્ડન ટ્રેક્ટરમાં રોટરી કલ્ટિવેટર લગાડી જમીનમાં 22થી 24 સેન્ટીમીટર ઊંડાઈથી ઊંડી ખેડ કરી શકાય છે. ગાર્ડન ટ્રેક્ટરમાં મોટે ભાગે એક બે પૈડા હોય છે. ડ્રાઈવરે ટ્રેક્ટરનું સ્ટીરિંગ પકડીને પાછળ આવવું પડે છે. વિવિધલક્ષી ટ્રેક્ટર અંગે કયું વિધાન ખોટું? બે વિધાન સાચા છે. વિવિધલક્ષી ટ્રેક્ટર 20થી 40 હોર્સ પાવર સુધીના હોય છે. પાકની લાઇનના અંતર પ્રમાણે પૈડા વચ્ચેનું અંતર વધારી કે ઘટાડી શકાય છે. નીચેનામાંથી કયું ટ્રેક્ટર ખેડૂતોમાં વધુ પ્રચલિત છે? તે વિવિધલક્ષી ટ્રેક્ટર કે જે ખેડૂતોમાં વધુ પ્રચલિત છે. ચીકણી કે વધારે ચીકણી ઢાળવાળી જમીનમાં કયા પ્રકારના ટ્રેક્ટરનો ઉપયોગ થાય? તેમાં ક્રાઉલર ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું સાધન જમીનને સમતલ બનાવવામાં વપરાય છે? તો લેઝર લેન્ડ લેવલર, કે જે જમીનને સમતલ બનાવવા વપરાય છે. ખેતીના ઓજારો અને તેના ઉપયોગ અંગે કયો વિધાન ખોટું છે? તો રોટાવેટર કે જે જમીનને સમતલ બનાવે, આ વિધાન ખોટું છે. સાચા વિધાનમાં પોસ્ટ હોલ ડીગર, જે વૃક્ષોને કાપવા માટે ખાડા ખોદે છે. ડિસ્ક પ્લાવ પ્રાઇમરી ખેડ માટે, સબસોઇલર કઠણ જમીનને તોડવા માટેનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું ઓજાર કઠણ જમીનને તોડવા માટે ઉપયોગમાં આવે છે? તો એ સબસોઇલર છે. નીચેનામાંથી કયું ઓજાર નિંદામણ માટે ઉપયોગી છે? એ સેલ્ફ પ્રોપેલ્ડ પાવર વીડર. નીચેનામાંથી કયું ઓજાર ઘઉં કે જુવાર કે ઘાસચારાના પાકની કાપણી માટે વપરાય છે? એ Self propelled vertical conveyor reaper. નીચેનામાંથી કયું ઓજાર ઘઉં જેવા ઊભા પાકની લણણી, કાપણી કે થ્રેસિંગ કરવામાં વપરાય? Combine harvester. કેરના પીલા ખોદવા માટે કયું ઓજાર વપરાય છે? તો એમાં ચાંચવો વપરાય છે, જે કેરાના પીલા ખોદે છે. નાના નાના ક્યારાને સમતોલ બનાવવા માટે પિયત માટે ક્યારામાં પાળીઓ બાંધવા માટે કયું ઓજાર વપરાય? તો એ પંજેઠી છે. પંજેઠી છે એ નાના નાના ક્યારાને સમતલ બનાવવા ઉપયોગ થાય, કાં પછી એની પિયત માટે ક્યારામાં પાળીઓ બાંધવા માટે પંજેઠીનો ઉપયોગ થાય છે. શેરડી કે તે પ્રકારના છોડ કાપવા હોય તો ત્યારે કોનો ઉપયોગ થાય? તો ત્યારે કોયતો એનો ઉપયોગ થાય છે. ઓજારો અને ઉપયોગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો સિંગ પાવડો ખાતર કાઢવા માટે, આ વિકલ્પ ખોટો છે. ખુરપી છે એ નિંદામણ અને છોડની આજુબાજુ ગોળ કરવા. પછી ડચ હો છે એ ઊભા પાકની નિંદામણ માટે, વિનોઈંગ ફેન છે એ અનાજ ઉપણવા માટે. ઘાસચારાના કટકા કરવા અંગે કયું વિધાન ખોટું છે? તો એ ચાફકટર. જમીનમાં ગોળ ખાડા ખોદવા અને ખોદેલી માટી કાઢવા કોનો ઉપયોગ થાય? તો અર્થઓગરનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું ઓજાર નિંદામણ માટે વપરાય છે? તો રોટરી વીડર, ખુરપી અને હાથ કરબડી, આ ત્રણે ત્રણ ઓજાર નિંદામણ માટે વપરાય છે. ઊંચા ઝાડ પર દવાના છંટકાવ માટે શાનો ઉપયોગ થાય? તો રોકિંગ સ્પ્રેયરનો ઉપયોગ થાય છે. કિચન ગાર્ડનમાં દવાના છંટકાવ માટે શાનો ઉપયોગ કરી શકાય? તો હેન્ડ સ્પ્રેયરનો ઉપયોગ કરી શકાય છે. આંતરખેડ તેમજ મૂળની નજીક ખાતર વાવવા માટે કયા ઓજારનો ઉપયોગ થાય? તો હો કમ ફર્ટિલાઇઝર ડ્રીલ. શેરડી જેવા પાકોમાં પાળિયા બાંધવા માટે કયા ઓજારની ઉપયોગ થાય? તો એ રીઝરનો ઉપયોગ થાય છે. ખેત ઓજાર અને ઉપયોગ અંગે કયો વિકલ્પ ખોટો નથી? બંડ ફોર્મર છે, જે પાળા બાંધવામાં ઉપયોગ થાય, એ જ વિકલ્પ સાચો છે.
ટ્રેક્ટર સંચાલિત ખેત ઓજાર અને ઉપયોગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણેય વિકલ્પ સાચા છે. ડિસ્ક હળ છે એ ચીકણી, કઠણ અને ઝાંખરાવાળી જમીનમાં ખેડ કરવામાં ઉપયોગ થાય. સબસોઇલર છે ઊંડી ખેડ માટે. ડિસ્ક હેરો છે કે જે પ્રાથમિક ખેડ માટે ઉપયોગ થાય. ટ્રેક્ટર સંચાલિત કયું ઓજાર હળ, દાંતી કે રામ ત્રણેયનું કામ એકી સાથે કરી શકે છે? તો એ છે રોટાવેટર, કે હળ, દાંતી અને રામ્પનું કામ એકસાથે કરી શકે છે. ટ્રેક્ટર સંબંધિત ઓજારો અને ઉપયોગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ફર્સ્ટ વિકલ્પ છે એ ખોટો છે. સાચા વિકલ્પમાં પોસ્ટ હોલ ડીગર કે જે જુદી જુદી ઊંડાણના ખાડા ખોદવામાં ઉપયોગ થાય. કમ્બાઇન હાર્વેસ્ટર ઘઉં જેવા પાકની કાપણી, લણણી અને થ્રેસિંગ માટે ઉપયોગ થાય છે. ભૂકી રૂપે દવા છાંટવાના સાધનને શું કહેવાય? તો રોટરી ડસ્ટર કહેવાય છે. પાક સંરક્ષણ માટે દવાના છંટકાવના સાધનો અંગે કયો વિકલ્પ ખોટો છે? આ વિકલ્પ ખોટો છે. સાચા વિકલ્પમાં જોઈશું. રેકિંગ સ્પ્રેયર ઊંચા ઝાડ પર પ્રવાહી દવાના છંટકાવ માટે ઉપયોગ થાય. બેલો ડસ્ટર નાના બાગ અને બગીચામાં દવાના છંટકાવ માટે ઉપયોગ થાય છે. જંતુનાશક દવાના છંટકાવ માટે ઉપયોગમાં લેવાતી નોઝલ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો બે વિકલ્પ સાચા છે. કીટનાશકો માટે હોલોકોન નોઝલ, નીંદણનાશક દવા માટે ફ્રીઝ ટેઇલ નોઝલ આવે છે. વાવણિયાના દાંતાની સંખ્યા અને તેના નામ અંગે કયો વિકલ્પ ખોટો છે? બે દાંતાવાળો હોય તો એને બેલી કહેવાય, એ વિકલ્પ ખોટો છે. ત્રણ દાંતાવાળો હોય તો એને તણફણ કહેવાય, ચાર હોય તો ચાવડ કહેવાય. એક હોર્સ પાવર એટલે કેટલા એચપી? તો એક હોર્સ પાવર એટલે 446 એચપી. કેન્દ્ર સરકારે સ્થાપેલ ચાર Farm Machinery Training and Testing ઇન્સ્ટિટ્યૂટમાં કોનો સમાવેશ થતો નથી? તેમાં Northern Region Farm Machinery Training and Testing Institute, Karnal, હરિયાણાનો ઉપયોગ થતો નથી. બાકી Central Farm Machinery Training and Testing Institute, Budhni, Sehore, Madhya Pradesh, Southern Region Farm Machinery Training and Testing Institute, Galardin, જિલ્લો અનંતપુર, આણંદ, આંધ્રપ્રદેશ, North Eastern Region Farm Machinery Training and Testing Institute, Chariali, Assam, આ ત્રણેયનો સમાવેશ થાય છે. કૃષિ ક્ષેત્રે હેક્ટર દીઠ સૌથી વધુ ટ્રેક્ટરનો ઉપયોગ ભારતમાં કયા રાજ્યમાં જોવા મળ્યો? તો પંજાબમાં સૌથી વધારે ઉપયોગ થાય છે.